આપણી વચ્ચે એક એવા બાળ કલાકાર છે કે જેમને ગુજરાતના નામાંકિત કલાકારો સાથે એમને કામ કર્યું છે. તો આજે હું સુરતમાં આવ્યો હતો અને મને એક મળવાનો મોકો મળી ગયો છે. તો મને એવું થયું કે ચલો આજે કૃષ્ણાબેન રાઠોડનું એક નાનકડું એવું ઇન્ટરવ્યૂનો પ્રયાસ કરું, જેથી કરીને એમનું જે કામગીરી છે એ આપણા દર્શક મિત્રો સુધી પહોંચી શકે. બસ મારો એવો નાનકડો એક પ્રયાસ છે. તો ખાસ કરીને કૃષ્ણાબેન, તમને બધા જ ઓળખે જ છે, છતાં પણ તમારા મોઢેથી એક નાનકડો તમારો પરિચય આપો ને તમે હાલ ક્યાં રહ્યો છો?
મારું નામ છે રાઠોડ કૃષ્ણા. મારા પપ્પાનું નામ છે ભાવેશભાઈ. મારા મમ્મીનું નામ છે નૈનાબેન.
હા, અચ્છા.
હું સુરતમાં રહું છું.
અને તમે અત્યાર સુધીમાં કેવા કલાકારો સાથે કામ કર્યા છે? જેમ કે વિક્રમ ઠાકોર, કેવા કેવા કલાકાર સાથે કામ કર્યું છે?
વિક્રમ ઠાકોર કરેલા છે અને જીગર જીગર ઠાકોર કરેલા છે અને રોહિત ઠાકોર હારે કરેલા.
જીગર ઠાકોર, યસ. અને તમે કેટલા વર્ષના હતા ત્યારથી તમે આ લાઈનમાં છો?
ચાર વર્ષની હતી ત્યારને હું કરું છું.
તો ખાસ કરીને તમે જ્યારે શૂટિંગમાં જતા હો છો તો તમને તમને વધારે હેલ્પ કોણ કરે છે?
મારા મમ્મી.
મમ્મી કરે છે. અને તમારે મોટા થઈને શું બનવું છે?
મારે મોટા થયા મારે મમતા સોની જેવું બનવું.
અચ્છા. અને ખાસ કરીને હું તમને એવું કહું કે તમે લેડીઝ છો તો તમને લેડીઝમાં કયા કલાકાર ગમે છે વધારે?
મમતા સોની ગમે.
તો ખાસ કરીને હું મમતાબેનના વિડીયો ટેગ કરીશ. તો મમતાબેન, આ તમારી એટલી મોટી ફેન છે ને આ, તો બસ એને તમારે જેવું બનવું છે ને ખાસ મમતાબેન સાથે તને એક રીલ બનાવવાનું કહે તો તું બનાવી ખરી?
હા,
તો તું મમતાબેનને શું કહીશ? આ ઇન્ટેરિયા વતી તું એમને શું કહીશ?
હું કે મારે તમારે જેવું બનવું છે એટલે તમે મને સપોર્ટ કરજો.
કરજો. અને તારે એમને મળવાની ઈચ્છા ખરી?
હું
અચ્છા. અને હાલ તમે અત્યારે કેટલું ભણો છો?
હું ચોથું ભણું છું.
ચોથું. તો દર્શક મિત્રો, જોયું ને તમે કે એક નાનકડી એવી બાળ કલાકાર, અને ખાસ કરીને મારે એ કહેવું છે કે એમના મમ્મી પપ્પા છે ને એ સુરતમાં, આજે મેં જોયું બધું લાઈવમાં કે એમના મમ્મી પપ્પા એક હીરાના ઉદ્યોગ સાથે સંકળાયેલા છે. એમના મમ્મી ગૃહકામ કરે છે, ઘરકામ કરે છે, પ્લસ ટાઈમ મળે તો એની સાથે શૂટિંગમાં જાય છે. શૂટિંગ પ્લસ એમને જો ટાઈમ મળે તો એ પોતે હીરા ઘસે છે. તો ખરેખર મને આવા બાળકનું ઇન્ટરવ્યૂ લેવું બહુ જ પ્રાઉડ ફીલ થતું હોય છે. અને મારા જેટલા પણ દર્શક મિત્રો આ ઇન્ટરવ્યૂ જોવો તો એની ઇન્સ્ટા આઈડીને ખાસ ફોલો કરજો. તારી ઇન્સ્ટા આઈડી બોલી જા.
રાઠોડ કૃષ્ણા.
રાઠોડ ક્રિષ્ના કે ઓફિશિયલ એવું કંઈ છે?
નહીં,
તો એમની ઇન્સ્ટા આઈડી છે રાઠોડ ક્રિષ્ના. તો અમારા દર્શક મિત્રોને ખાસ વિનંતી કે એને ફોલો કરજો અને સપોર્ટ કરજો. ખાસ કરીને બે ત્રણ દી પહેલાં તું જે શૂટિંગમાં ગઈ હતી એ એ શૂટિંગ શેનું હતું અને ક્યાં ગઈ હતી તું?
હું અમદાવાદ ગઈ હતી એ વિક્રમ ઠાકોર હારે.
હા, કટ કરો.
મારે મારું શૂટિંગ હતું, મેં માતાજીનો રોલ કરેલો હતો. એને લાઈક કરજો, શેર કરો અને કોમેન્ટ કરજો.
યસ, અને ખાસ કરીને તું અત્યારે કેટલું ભણીશ?
ચોથું.
તો તું જ્યારે આ શૂટિંગનું કામ ને એવું કરતી હોય તો કીધેલું છે કે હું એક્ટ્રેસ છું?
હા, મેં કીધું હું એક્ટર છું અને મારી ટીચરે કીધું તું છે ને જ્યારે તું મસ્ત ડાન્સ કરેલો છે તો હું તને કાકા દઈશ, એટલે હું તને ગિફ્ટ ને એવું દઈશ.
શું કીધેલું છે? અચ્છા, ખાસ કરીને તે અત્યાર સુધી તે મસ્ત રોલ કર્યા છે નાનકડા એવા બાળક બાળકની ભૂમિકામાં, તો તને અત્યાર સુધી ક્યારે એવોર્ડ મળેલો છે?
હા,
તને એવોર્ડ મળતો હોય તો તને કેવું લાગે આમ?
મને ખુશી જેવું થાય
ખુશી થાય. તો આગળ જતાં તને હજી પણ એવા એવોર્ડ મળે અને એના માટે તું કેવી મહેનત કરીશ?
બહુ,
બહુ એટલે કેવી એમ?
એટલે હું બહુ શૂટિંગ કરીશ અને બહુ.
યસ.